રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે ચોરાણું પ્રતિષ્ઠિત કલાકારોને વર્ષ બાવીસ ત્રેવીસ માટે સંગીત નાટક અકાદમી એવોર્ડ એનાયત કર્યા. આ પુરસ્કાર સંગીત, નૃત્ય, નાટક, લોક અને આદિવાસી કલા, કઠપુતલી અને સંલગ્ન નાટ્ય કલાના ક્ષેત્રોમાં આપવામાં આવતા હોય છે. ગુજરાતના જયંતિ શર્મા અને મગન શર્માને લોકવાદ્ય નિર્માણમાં યોગદાન માટે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. વધુમાં સાત પ્રતિષ્ઠિત કલાકારોને રાષ્ટ્રપતિએ સંગીત નાટક અકાદમી ફેલોશિપ, અકાદમી રત્ન અને અકાદમી કર્યા હતા. અકાદમી રત્ન એ પરફોર્મિંગ આર્ટ્સ અસાધારણ યોગદાન માટે આપવામાં આવતું હોય સર્વોચ્ચ સન્માન છે. સંગીત નાટક અકાદમી પુરસ્કાર ઓગણીસો બાવનથી આપવામાં આવે છે. આ પુરસ્કાર હેઠળ તાંબાની પ્લેટ અને અંગવસ્ત્રોની સાથે સાથે એક લાખ રૂપિયાની રોકડ રકમ પણ આપવામાં આવતી હોય છે.
परफॉर्मिंग आर्ट्स के क्षेत्र में सर्वोच्च राष्ट्रीय सम्मान एकेडमी फेलोशिप और एकेडमी पुरस्कार से सम्मानित किए जा रहे सभी कलाकारों और कलाविदों को मैं बहुत बहुत बधाई देती हूँ। हमारी सांस्कृतिक विरासत में परफॉर्मिंग आर्ट्स का महत्वपूर्ण स्थान रहा है, जो कलाकारों ने समाज कल्याण के लिए अपनी कला का प्रयोग किया। कलाकार अपनी कला के माध्यम से रूढ़ियों और पूर्वाग्रहों को चुनौती देते रहे हैं। वे अपने कला से समाज को जगाते रहे हैं। हमारी कलाएं भारत की सॉफ्ट पावर का सर्वोत्तम उदाहरण है।